દિવ્યેશભાઈ ચાવડા, પ્રદેશ યુવા અધ્યક્ષ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાત. મહુવા તાલુકાના બગદાણા મુકામે નવનીતભાઈ બાળધિયા ઉપર જે હિચકારા હુમલાની ઘટના બની છે, એ સંદર્ભે આજે ગારિયાધાર તાલુકા શહેર કોળી સમાજ દ્વારા ગારિયાધાર મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગારિયાધારના કોળી સમાજ દ્વારા અને ભાવનગર જિલ્લા કોળી સમાજ દ્વારા મુખ્ય જે માંગણીઓ જે છે એ એ છે કે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એમાં જે વધારાની કલમોનો ઉમેરો કરવાનો છે એ કલમોનો ઉમેરો કરવામાં આવે, તેમજ ભાઈ ફરિયાદી દ્વારા, નવનીતભાઈ બાળધિયા દ્વારા જે આરોપીઓના નામ ફરિયાદમાં કહેવામાં આવ્યા છે, ફરિયાદની ઘટનામાં વર્ણવવામાં આવ્યા છે, એ આરોપીઓની પણ તપાસ થાય, એમના કોલ ડિટેલ અને સીડીઆરનો રેકોર્ડ જાહેર કરવામાં આવે અને જે કોઈ પણ આમાં મદદગારીમાં હોય, એ પછી પીઆઈ હોય, ડીવાયએસપી હોય કે એસપી હોય, એ તમામને આ ગુનામાં સહ આરોપી તરીકે એના નામ નાખવામાં આવે. આ અમારી મુખ્ય માંગણી છે. બીજું કે આ સમગ્ર ગુનાની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવીને કરવામાં આવે તો જ આમાં કોળી સમાજને સંપૂર્ણ ન્યાય મળ્યો ગણાશે. આ અમારી મુખ્ય માંગણીને લઈને આજે ગારિયાધાર કોળી સમાજના તમામ આગેવાનો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.